અને તું કેમ કરે?
બેન શું કરસ તું?
આયતા.
એને શું કહેવાય?
રોટલું કરવાનું કરે.
રોટલો કરવાનું કહેવાય.
હા.
ઓ હા, રોટલો કરીને કેને ખવડાવીશ?
તમને.
મને ખવડાવીશ?
હા.
ઓ હા, સરસ. લે, મેં હમણાં મેં ઓલું ફોટામાં તને ઘી દેખાડ્યું હતું એટલે ઓલી છોકરી રોટલા ઘતે એટલે ઘડસ ને તું.
પાણી બતાવો. હા.
તો આમ નીચે પાથરીને પાટલો લઈને બેહે ને બરથું લાગી ગયું હાવી એમની.
હા, જો હવે ક્યાં જાસ? પાટલો ક્યાં હોય બેન?
આઈ નીચે.
હાલો,
આવી ગયો.
નીચે આરામથી રાખી દે ને મારા દીકરો મન રોટલા કરવા. હાલો, આજ તો મને રોટલા કરીને ખવડાવીશ ને તું?
હમ.
જો લોટ નીચે જાય, જો છે તો બસ.
હા. શું કરો?
હે તો શું કામ કરે છે?
શું કરો? થોડોક નાખ દો.
આખો ભરાઈ ગયો ને, થોડોક ઓછો રાખો.
હા.
મમ્મીને હેલ્પ કરસ ને? હે સરસ, લ્યો, કરો કરો, હેલ્પ કરો હો.
કાચું નાખ.
હા, લાવ, જો હું કેમ કરું, કેમ કરવાનું કહું. જો ઢૈરો મારે વાકે ઢૈરો.
દઈ દો તમારા. હા.
ઓ એ રેવા દે, હવે ભેગો ના કરે, રેવા દે. જો હવે હજી ડરશે.
પછી આખો ચાળો ભરવાનો.
આખો દાણો ભરવાનો, પછી કોને એટલું બધું ખવડાવીશ તું?
હા. થોડુંક બે ભરવાની.
બે જ ભરવાના.
હા.
હા સરસ, લ્યો. હાલો ફટાફટ કરજો હો. હાલો તો ચૂલો હરગાવી લો.
હા.
કઈ જવાનો છે?
અત્તમાં.
અટાણમાં તો તારો બેન રોટલા તો ચડ્યો નથી. જોજો જોજો. હે
કલું.
એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના મેં હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
બરથું કે દેહે બે
મમ્મી.
આખી પોતે હલે હવે આમ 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 કરે છે.
<laughs>
ઈ હાલે.
જો અમારી કાવ્યાબેન લોટ
હે.
લોટ ચારે છે, બરાબર?
ઘી. એ.
હે સરસ.
પાણી લેવાનું.
પાણી લેવાનું છે, એ કોણ લઈ આવશે?
હા. હું.
તો લઈ આવીશ ને બેન?
હા.
તો વાંધો નહીં, બધું કામ કરીશ એમ.
બધું કામ કર્યું. હા.
સરસ, લ્યો
થઈ ગયું.
થઈ ગયો. હાલો હવે પાણીનો લોટો લઈ આવો. હાલો બસ, અમાર કાવ્યાબેન ડાઈ છે, બધું કામ કરે. જો એ બેન પાણી નથી.